નમસ્કાર, Gujarat First ની વિશેષ રજૂઆત ભાવિ દર્શનની સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર અમે આપને દિવસનું પંચાંગ જણાવતા હોઈએ છીએ, સાથે જ દિવસનો શું વિશેષ મહિમા છે, આજના દિવસે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે જણાવતા હોઈએ છીએ અને સાથે જ આ કાર્યક્રમમાં જાણતા હોઈએ છીએ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ કે આજના દિવસે રાશિ પ્રમાણે આપે કયા ઉપાય કરવાના રહેશે, સાથે રાશિ પ્રમાણે આપના કયા એવા શુભ મંત્રો છે કે જેના આપ મંત્રોના જાપ કરશો તો આપને વિશેષ ફળ મળશે. તે સમગ્ર બાબતે આપણે આજે કાર્યક્રમમાં જાણકારી મેળવીશું. જાણકારી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, કાર્યક્રમની શરૂઆત કરીશું. સૌપ્રથમ જાણીએ આજના દિવસનું પંચાંગ.
જી બિલકુલ. આદિત્યસ્ય નમસ્કારમ યે કુર્વંતી દિને દિને જન્માંતર સહસ્ત્રેષુ દારિદ્ર્યમ ન ઉપજાયતે. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ નિશ્ચિત કરી શકાય, તો આજે તારીખ થઈ રહી છે સાત એપ્રિલ બે હજાર ને ચોવીસ. આજનો વાર છે રવિવાર. તિથિની વાત કરવામાં આવે તો સવારે સૂર્યોદય સમયે તેરસ તિથિ હતી, જે છ કલાક ને ચોપન મિનિટ સુધી રહી. ત્યારબાદ ચતુર્દશી તિથિ લાગી રહી છે. ફાગણ વદ ચૌદસ આજે તિથિ બની રહી છે. આજના નક્ષત્રની વાત કરીએ તો આજે પૂર્વા ભાદ્રપદા નક્ષત્ર બની રહ્યું છે. આજનો યોગ એટલે બ્રહ્મયોગ. આજના કરણની વાત કરીએ તો આજે વિષ્ટિ કરણ બની રહ્યું છે. આજની રાશિ સવારે સાત કલાક અને ઓગણચાલીસ મિનિટ સુધી કુંભ રાશિ રહી, અર્થાત જે બાળકનું અવતરણ સાત ને ઓગણચાલીસ સુધી થયું એની જન્મ રાશિ કુંભ રહી, જેના વર્ણના અક્ષરો છે ઘ, શ, સ અને શ. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મ રાશિ મીન રહેશે, જેના વર્ણના અક્ષરો રહેશે દ, ચ, ઝ અને થ. આ છે આજના દિવસનું પંચાંગ. જી
તો દિવસનું પંચાંગ જાણી લીધું છે અને હવે વાત કરીશું આજના દિવસના વિશેષ મહિમાની અને સાથે સાથે જાણીએ શુભાશુભ મુહૂર્તો.
જી બિલકુલ. આજના દિવસના શુભાશુભ મુહૂર્તમાં જોઈએ, સૌથી પ્રથમ અભિજીત મુહૂર્ત, જેનો સમય બપોરે બાર કલાક અને સત્તર મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને સાત મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્ત, જેનો સમય બપોરે બે કલાક અને સુડતાલીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને સાડત્રીસ મિનિટ સુધી રહેશે. જ્યારે રાહુ કાલમ, એનો સમય સાંજે પાંચ કલાક અને ચોવીસ મિનિટથી પ્રારંભ કરી છ કલાક અને સત્તાવન મિનિટ સુધી રાહુ કાલમ રહેશે. આ ઉપરાંત આજના દિવસની વિશેષતામાં વાત કરીએ તો આજે મધુકૃષ્ણ ત્રયોદશી તિથિનું જે વ્રત છે એ રહેશે. તો સાથે આજે પ્રતિમાસમાં આવતી શિવરાત્રી એટલે માસ શિવરાત્રી, આજે માસ શિવરાત્રી રહેશે. આ છે આજના દિવસની વિશેષતા. જી
તો દિવસની વિશેષતા પણ જાણી લીધી ને દિવસનું પંચાંગ જાણ્યું. અને દર્શક મિત્રો, જો આપ કંઈ પ્રશ્ન પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ સંપર્ક કરી શકો છો. આપના પ્રશ્નોના ઉત્તર અમે આ કાર્યક્રમમાં આપને આપતા હોઈએ છીએ અને ગત રોજ જેટલા પણ દર્શક મિત્રો હતા જેમને પ્રશ્નો પૂછ્યા હતા તે પ્રશ્નોના ઉત્તર પણ અમે કાર્યક્રમના અંતમાં આપને આપીશું. તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો. કાર્યક્રમમાં આગળ વાત કરીશું ને હવે જાણીશું કે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ શું કહી રહ્યું છે, આજનો દિવસ એમનો કેવો રહેવાનો છે અને શરૂઆત કરીશું મેષ રાશિથી.
જી બિલકુલ. મેષ રાશિ રાશિ ચક્રની પ્રથમ રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ અને ઈ. આવા જાતકો જેના માટે આજના દિવસે ધન લાભ થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. આજે વ્યાપારમાં પણ સફળતા મળે એવા ગ્રહો દ્રષ્ટિગોચર છે. આજે પરિવારમાં આનંદનું વાતાવરણ બની રહે એવી ગ્રહ સ્થિતિ જોવા મળી રહી છે. તો સાથે આજે સ્ત્રીઓ દ્વારા લાભ થવાની સ્થિતિ જોવા મળશે. તો એકંદરે આજનો દિવસ આપના માટે શુભ અને મંગલકારી જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની કે જે ઉપાય કરવો આપના માટે કલ્યાણકારી સાબિત થાય, તો આજે શ્રી કુળદેવીની પૂજા કરવી, તમારા જે કુળદેવી છે એની પૂજા અર્ચના કરવી આજે આપના માટે મંગલકારી સાબિત થઈ શકે. શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ છે આછો ગુલાબી રંગ. આજે આછા ગુલાબી રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરવો આપના માટે શુભ અને મંગલપ્રદ રહેશે. તો કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો આપના માટે હિતાવહ છે. અને વાત કરીએ આજના મહામંત્રની, જેનો જાપ આપના માટે હિતાવહ સાબિત થશે. મંત્ર છે શિવ પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાય. યથાસંભવ આ મંત્રના જાપ આપના માટે કલ્યાણકારી સાબિત રહેશે. જી.
તો મેષ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે વાત કરીશું વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને કેવા યોગ બની રહ્યા છે તે જાણીએ.
વૃષભ રાશિ રાશિ ચક્રની બીજી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે બધા કામમાં મિત્રોનો સહકાર અને સહયોગ મળી રહે એવી ગ્રહમાન બની રહ્યા છે. આજે વ્યાપારિક સંબંધો પણ સુધરતા જોવા મળી રહ્યા છે. તો સાથે આજે ધન લાભ સાથે ધર્મ લાભ પણ પ્રાપ્ત થાય એવા ગ્રહમાન છે. આજે આરોગ્ય બાબતે થોડીક સાવચેતી તકેદારી રાખવાની આવશ્યકતા આપે બની રહી છે. એકંદરે જોઈએ તો આજનો દિવસ આપના માટે ઉત્કર્ષવાળો મંગલકારી જોવા મળી રહ્યો છે. વાત કરીશું ઉપાયની, તો આજે શિવલિંગ ઉપર મગ ચઢાવવા આપના માટે શુભ અને હિતાવહ સાબિત થઈ શકે. જાણીએ શુભ રંગ. આજે વૃષભ રાશિના જાતકો માટે જે મંગલકારી શુભ રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે એ છે આસમાની રંગ. આજે કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો આપના માટે હિતાવહ સાબિત થઈ શકે છે. અને વાત કરીશું એ મંત્ર કે જેનો જાપ કરવો આજે આપના માટે કલ્યાણકારી નીવડશે. એ મંત્ર છે ઓમ રામ રામાય નમઃ. આજે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે મંગલપ્રદ સાબિત રહેશે. જી.
તો દર્શક મિત્રો, આ તો વૃષભ રાશિના જાતકોનું રાશિફળ તે જાણ્યા બાદ હવે વાત કરીશું મિથુન રાશિની અને મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે અને સાથે કયા ઉપાયથી આપને આજે લાભ મળશે તે જાણીએ.
મિથુન રાશિ રાશિ ચક્રની ત્રીજા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે કોઈના ઉપર પણ આજે આંધળો વિશ્વાસ ન કરવો જોઈએ, એ આપના માટે ખાસ સલાહ ભર્યું છે. સંતાનોની બાબતે થોડી બેચેની આજે આપને રહ્યા કરી શકે. ધનહાનિ થાય, નાણાં ભીડ, નાણાંની લેવડ દેવડમાં સાવચેતી રાખવાની આજે ખૂબ આવશ્યકતા રહેશે.
સાથે આજે મૂંઝવણનો અનુભવ પણ કરી શકાશે. એકંદરે નિર્ણય લેવા મન આપનું બેચેન રહેશે. વાત કરીએ તો આજનો દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદ વાળો જોવા મળી રહ્યો છે. ઉપાય લાભકારી નીવડી શકે તો આજે કયો ઉપાય કરશો? પક્ષીઓને ચણ નાખવું એ આપના માટે મંગલકારી ઉપાય નીવડશે આજે. સાથે જાણીએ શુભ રંગ. આજે આપના માટે લીલો રંગ શુભ અને મંગલકારી છે, તો કોઈ પણ રીતે લીલા રંગનો પ્રયોગ કરવો આપના માટે કલ્યાણકારી નીવડી શકે. અને હવે વાત કરીશું મંત્રની કે જેનો જાપ આપના માટે આજે શુભપ્રદ સાબિત થશે. મંત્ર છે ઓમ હરિપ્રિયાયૈ નમઃ. આ મહામંત્રના આજે આપે યથાસંભવ જાપ કરવા આપના માટે શુભ અને મંગલકારી નીવડશે. જી.
તો મિથુન રાશિ બાદ હવે વાત કરીશું કર્ક રાશિની ને તેમના માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે, કયા યોગો બની રહ્યા છે તે જાણીએ.
કર્ક રાશિ રાશિ ચક્રના ચોથા ક્રમમાં આવવાવાળી આ રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે વાણી વ્યવહાર સાવચેતીપૂર્વક કરવો આપના માટે શુભ સાબિત થઈ શકે. કામકાજની સફળતા માટે કોઈની મદદની આજે આવશ્યકતા પણ આપને પડી શકે છે. નાણાકીય વ્યવહારમાં આજે કોઈ પણ પ્રકારની ઉતાવળ ન દાખવવી એ આપના માટે સલાહભર્યું છે. પરિવારમાં વડીલોનું સન્માન આજે જાળવવું એ આપના માટે શુભ સાબિત થઈ શકે. તો એકંદરે દિવસ આપના માટે મધ્યમ પરિસ્થિતિનો જોવા મળી રહ્યો છે. કેટલાક ઉપાય જે કરવાથી લાભની સ્થિતિ જોવા મળી શકે તો આપણે વાત કરીએ ઉપાયની. આજે દૂધમાં સાકર નાખી અને એનું સેવન કરવું. દૂધમાં સાકર, ખાંડ નહીં, સાકર ભેળવીનું સેવન કરવું આપના માટે મંગલકારી સાબિત થશે. વાત કરીએ શુભ રંગની તો આજે કર્ક રાશિના જાતકો માટે સિલ્વર રંગ શુભ અને મંગલકારી છે. આજે કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો આપના માટે હિતાવહ સાબિત થશે. વાત કરીએ મંત્રની તો આજે આપે આ મંત્રનો જાપ કરવો શુભ સાબિત થશે. મંત્ર છે ઓમ મહેશ્વરાય નમઃ. આ મહામંત્રનો જાપ કરવાથી આપની મનોકામના આજ પૂર્ણ થતી જોવા મળશે. જી.
તો કર્ક રાશિના જાતકો બાદ હવે વાત કરીશું સિંહ રાશિની અને સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને સાથે કયા ઉપાયથી આજને આપે વિશેષ લાભ મળી શકે તે જાણીએ.
સિંહ રાશિ રાશિ ચક્રની પાંચમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે વ્યાપાર દ્વારા ધન લાભ પ્રાપ્ત થાય એવા ગ્રહમાન જોવા મળી રહ્યા છે. તીર્થયાત્રા કે આજે મુસાફરી થઈ શકે છે. આજે મનોકામનાઓ પૂર્ણ થાય, મનની જે ઈચ્છાઓ આજ પરિપૂર્ણ થતી જોવા મળી શકે. આજે એક વાત કર ઉપર ધ્યાન આપવાનું છે, ગુસ્સા ઉપર નિયંત્રણ રાખવું આજે આપના માટે ખૂબ જરૂરી છે. એકંદરે દિવસ આપના માટે મંગલકારી છે. વાત કરીશું ઉપાયની તો આજે કેસરનું દાન આપે કરવું આપના માટે શુભ સાબિત થઈ શકે છે.
વાત કરી શુભ રંગની, તો આજે સિંહ રાશિના જાતકો માટે નારંગી રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીશું મંત્ર, જે મંત્રનો જાપ આપના માટે આજે સાનુકૂળ સાબિત થઈ શકે એ મંત્ર છે ઓમ રઘુનાથાય નમઃ. આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે મંગલકારી નીવડશે. તો સમય મળે પાંચ દસ મિનિટ આ મંત્રનો જાપ કરવો આપના માટે આજે કલ્યાણ પર રહેશે. તો યથાસંભવ જાપ અવશ્ય કરવા. જી.
બિલકુલ, ચોક્કસથી જો આપ ઉપાય કરશો ને સાથે આ મંત્રોના જાપ કરશો તો આજના દિવસ માટે આપને વિશેષ ફળ મળી શકે. અને હવે વાત કરીશું કન્યા રાશિની. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે તે જાણીએ.
કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આ જાતકો માટે માન સન્માનમાં આજે વધારો મળવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. આપની યોજનાઓ આજે સફળ થતી જોવા મળી શકે. પત્નીનો સહકાર આપને મળે એવા પણ ગ્રહમાન જોવા મળી રહ્યા છે. મિત્રોની સલાહથી અટકેલા કામ પાર પડે એમ છે, તો આજે સલાહ લેવામાં પાછા ન પડવું જોઈએ. એકંદર દિવસ આપના માટે કલ્યાણકારી જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, કે જે ઉપાય આપના માટે હિતાવહ સાબિત થશે. આજે ફળોનું દાન કરવું. આજે ફળનું દાન કરવું કોઈ પણ જગ્યાએ જ્યાં યોગ્ય જગ્યા લાગતી હોય તમને તે જગ્યાએ ફળનું દાન કરવું શુભ અને હિતાવહ સાબિત થશે. આપના દિવસને મંગલકારી બનાવશે. શુભ રંગની જો વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે આજે વાદળી રંગ શુભ છે, મંગલપ્રદ છે. આજે વાદળી રંગનો કોઈ પણ રીતે જો કન્યા રાશિના જાતકો પ્રયોગ કરે છે તો આપનો દિવસ મંગલકારી નીવડશે. સાથે મંત્રની વાત કરીએ તો જે મંત્ર જપ કરવાથી ભગવાન દત્તની કૃપા બની રહે એ મંત્ર છે, બીજ મંત્ર છે દત્તાત્રેયનો ઓમ દ્રામ નમઃ. આ મંત્રનો જાપ કરો, આપના માટે હિતાવ સાબિત થશે. જી.
તો કન્યા રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે વાત કરીશું તુલા રાશિની. તુલા રાશિ માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને સાથે કયા મંત્રોના આજે આપે જાપ કરવાના ફળદાયી રહેશે તે જાણીએ.
તુલા રાશિ રાશિ ચક્રની સાતમા ક્રમાંકમાં વાળી આ રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે દરેક કામમાં સાવધાની દાખવવી આવશ્યક બનશે. આજે ખોટા ખર્ચથી બચવા પ્રયત્ન કરવો એ આપના માટે હિતાવ રહેશે. મહત્વના નિર્ણય લેવા માટે વડીલોની સલાહ અવશ્ય લેવી એ આપના માટે શુભ સાબિત થઈ શકે. આજે વિરોધીઓ પ્રબળ થતા પણ જોવા મળે છે, એટલે આજનો દિવસ શાંતિપૂર્ણ પસાર કરવો એ આપના માટે શુભ સાબિત થાય. એકંદર દિવસ આપના માટે આજે મધ્યમ પરિસ્થિતિનો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે શું કરીશું ઉપાય? આજે અત્તરનો પ્રયોગ કરો. સ્નાનમાં અત્તર મેળવી શકો, પોતાના વસ્ત્ર ઉપર લગાવી શકો, અત્તરનું પૂંગળું બનાવી પોતાના કાનમાં પણ લગાવી શકાય. અત્તરનો કોઈ પણ રીતે ઉપયોગ આપના માટે મંગલકારી નીવડશે.
શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે તુલા રાશિના જાતકો માટે સોનેરી રંગ શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક છે. આજે કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે શુભકારી સાબિત થશે. અને વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ કરવો આપના માટે હિતાવહ સાબિત થશે, મહાલક્ષ્મીની કૃપા બની રહેશે. મંત્ર છે ઓમ ધનદાયૈ નમઃ. આ મહામંત્રના જાપ આપના માટે શુભ અને હિતાવહ સાબિત રહેશે. જી.
તો આ હતું તુલા રાશિના જાતકોનું રાશિફળ. અને જો દર્શક મિત્રો આપનો કોઈ પ્રશ્ન હોય તો આપ જલ્દી અમને ફોન કરી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો, આપનો પ્રશ્ન જણાવો. આપના પ્રશ્નોના ઉત્તર છે તે આશુતોષજી આપને આપશે. અને હવે આગળ વાત કરીશું વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકોનો આજનો દિવસ કેવો બની રહ્યો છે તે જાણીશું અને કયા ઉપાય આજે આપે કરવાના લાભદાયી રહેશે તે જાણીએ.
વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમા ક્રમાંકની રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજે ભય નિવૃત્તિ થતી જોવા મળી શકે છે. કોઈ ભય ચાલતો હોય, ડર હોય તો ડરમાંથી આજે મુક્તિ મળી શકે. દાંપત્ય જીવનમાં આજે આનંદનું વાતાવરણ બની રહે એવા પણ ગ્રહમાન જોવા મળી રહ્યા છે. માથામાં દુખાવો અને શરીરમાં પિત્ત વિકાર જેવી સમસ્યાઓ પણ આજે સંભવી શકે છે. સાથે મિતાહાર રહેવું આપના માટે લાભકારી સાબિત થઈ શકે છે. એકંદર દિવસ આપના માટે શુભ સાબિત થશે. વાત કરીએ ઉપાયની તો આજે શિવાલયમાં દર્શન કરવા જવું એ આપના માટે આજે શુભ અને મંગલકારી છે. જાણીએ શુભ રંગ. આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે રાતો રંગ શુભ અને મંગલપ્રદ છે, તો કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી નીવડશે. હવે વાત કરીશું મહામંત્ર. જે મંત્રનો જાપ કરવો આપના માટે કલ્યાણપ્રદ સાબિત થવાનો છે. મંત્ર છે ઓમ વિષ્ણવે નમઃ. આ મહામંત્રના જાપ કરવાથી આજે વૃશ્ચિક રાશિના જાતકોને માનસિક શાંતિનો અનુભવ થઈ શકે છે. આ મંત્રનો જાપ આજે યથાસંભવ કરો, શુભ હિતાવહ રહેશે. જી.
તો વૃશ્ચિક બાદ હવે વાત કરીએ ધન રાશિની અને ધન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે તે જાણીએ.
ધનરાશિ રાશિ ચક્રની નવમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે સમયનો સદુપયોગ કરવાથી આજે તમને ફાયદો થતો જોવા મળી શકશે. આજે પ્રિયજનની મુલાકાત થવાના પણ યોગો બની રહ્યા છે. તમારા ઘરનું વાતાવરણ આજે ખુશનુમા રહે એવી પણ ગ્રહ સ્થિતિ છે. મિત્રોની મુલાકાત આપના જીવનમાં આજે આનંદમાં વધારો કરી શકે એમ છે. તો એકંદરે દિવસ આજનો આનંદ અને ઉત્સવવાળો જોવા મળશે. વાત કરીએ ઉપાયની, આજે ગરીબોને ભોજનનું દાન કરવું આપના આનંદને વધારી શકે છે. શુભ રંગની વાત કરવામાં આવે તો ધનરાશિના જાતકો માટે આજે પીળો રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ સાબિત થશે. વાત કરીએ મહામંત્રની કે જે મંત્રનો જાપ આપના માટે મંગલકારી નીવડશે. મંત્ર છે ઓમ નાગેશ્વરાય નમઃ.
આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે કલ્યાણકારી નીવડશે. તો દસ મિનિટ પંદર મિનિટ જેટલો સમય મળે આજે આપે આ મંત્રના જાપ અવશ્ય કરવા જોઈએ. આપનો દિવસ આ મંત્ર જાપથી મંગલકારી બની રહેશે. જી.
તો હતા ધન રાશિના જાતકોનું રાશિફળ. અને હવે વાત કરીશું મકર રાશિની કે મકર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે, કેવા યોગો છે અને સાથે કયા ઉપાય આજે કરવાના લાભદાયી રહેશે.
મકર રાશિ રાશિ ચક્રની દસમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે તમારા અટકેલા કાર્યો આજે પરિપૂર્ણ થતા જોવા મળી રહ્યા છે. તમારા જીવનસાથીને કોઈ સારી મોટી સફળતા મળે એમાં આનંદની પ્રાપ્તિ થઈ શકે. મહિલાઓ માટે દિવસ આજે સુખપૂર્વક વ્યતીત થાય એવો પણ દિવસ બની રહ્યો છે. આજે વૃદ્ધોને શ્વાસોશ્વાસની તકલીફ થવાની પણ સંભાવનાઓ છે. એકંદરે દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદ વાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની તો આજે લક્ષ્મી માતાજીને સિંદૂર અર્પણ કરવું આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે વાદળી રંગ શુભ અને મંગલકારી છે. તો કોઈ પણ રીતે વાદળી રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ નીવડશે. વાત કરીએ મંત્રની તો આજે કયો મંત્ર જાપ કરવો? તો આજે ઓમ હરિહરાય નમઃ આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા મકર રાશિના જાતકો માટે કલ્યાણકારી નીવડશે. તો સવાર સાંજ જ્યારે સમય મળે માળા લીધા વિના પણ તમે આ મંત્રનો જાપ કરશો તો પણ તમારા માટે આ મંત્ર મંગલકારી નીવડશે. તો આ મંત્રનો જાપ અવશ્ય કરવા. જી.
તો મકર રાશિ બાદ હવે વાત કરીશું કુંભ રાશિની અને કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને સાથે કયા મંત્રોના જાપ કરવાના આપના માટે શુભકારી રહેશે તે જાણીએ.
કુંભ રાશિ રાશિ ચક્રની અગિયારમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે આનંદમાં વધારો થતો જોવા મળી શકે. સુખ સુવિધાના સાધનોની આજે પ્રાપ્તિ થઈ શકે એમ છે. આજે સ્ત્રી સુખ પ્રાપ્ત થવાના પણ યોગો દ્રષ્ટિગોચર છે. મહિલાઓનો સાથ સહકાર તમને મળી રહેશે તો એકંદર દિવસ આપના માટે મંગલકારી નીવડશે. વાત કરીએ ઉપાયની તો આજે કયો ઉપાય શુભ રહેશે? તો દેવાલયમાં સેવા આપવી, કોઈ મંદિરમાં આજે સેવા કરવી આપના માટે શુભ સાબિત થશે. વાત કરીએ શુભ રંગની, આજે કુંભ રાશિના જાતકો માટે શ્યામ રંગ શુભ અને મંગલકારી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મંત્રની કે જે મંત્રનો જાપ આપે કરવો લાભકારી નીવડશે, એ મંત્ર છે ઓમ નરનારાયણાય નમઃ. આજે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે હિતાવહ સાબિત થશે. જી.
તો કુંભ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણી લીધું છે અને હવે વાત કરીશું રાશિ ચક્રની અંતિમ રાશિ એટલે કે મીન રાશિ વિશે. અને મીન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે, કઈ બાબતોમાં આજે ધ્યાન રાખવાની જરૂર છે તે જાણીએ.
મીન રાશિ રાશિ ચક્રની બારમી કે અંતિમ રાશિ જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે વૈવાહિક જીવન સામાન્ય બની રહેશે. ભાગીદારીના કામમાં નાણાકીય બાબતે આજે થોડોક મતભેદ થવાની સંભાવનાઓ દ્રષ્ટિગોચર છે.
આજે ખોટા ખર્ચાઓથી બચવા પ્રયાસ કરવો શુભ અને હિતાવહ રહી શકે. આજે સ્વાભિમાન જાળવવું ખૂબ આવશ્યક છે. એકંદરે દિવસ આપના માટે શુભ છે. વાત કરીએ ઉપાયની, તો આજે આપે મહિમ્ન સ્તોત્રના પાઠ કરવા હિતાવહ સાબિત થશે. અને શુભ રંગની જો વાત કરવામાં આવે તો મીન રાશિના જાતકો માટે આજે ઘેરો પીળો રંગ શુભ અને મંગલકારી છે. આજે કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે મંગલપ્રદ રહેશે. અને વાત કરીશું શુભ મહામંત્રની. જે મંત્રનો જાપ આપના માટે મંગલકારી નીવડશે એ મંત્ર છે ઓમ નમઃ શિવાય. આજે આ પંચાક્ષર મંત્રના જાપ આપના માટે કલ્યાણકારી નીવડશે. તો દસ પંદર મિનિટ જેટલો સમય મળે આપે આ મંત્રનો જાપ કરો. ભગવાન શિવની આરાધના આપના ઉપર ઉતરશે, ભગવાન શિવના આશીર્વાદ બન્યા રહેશે. દિવસ મંગલકારી નીવડશે. જી
તો આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના શુભકારી રહેશે અને સાથે કયા મંત્રોના જાપ કરવાના છે તે પણ આપણે જાણી લીધા છે. અને હવે સમય થયો છે જેટલા પણ દર્શક મિત્રોના પ્રશ્નો હતા તે પ્રશ્નોના ઉત્તર આપવાનો. ગતરોજ જેટલા પણ દર્શક મિત્રો હતા, આશુતોષજી, શું તેમના પ્રશ્નો હતા અને શું ઉત્તર છે?
જી બિલકુલ. ગઈકાલે પ્રથમ કોલ હતા મુકેશભાઈ, એમનો પ્રશ્ન છે કઈ રાશિ સાથે જોડાઈને રહેવું શુભકારી સાબિત થઈ શકે? મુકેશભાઈ, આપની જન્મતિથિ અને અંકશાસ્ત્ર પ્રમાણે જોતા આપના માટે મંગલકારી બે રાશિ જોવા મળી રહી છે, ધન અને મીન રાશિ. ભ ધ ફ ઢ અને દ ચ ઝ થ અક્ષરોવાળા જાતકો આપના માટે મંગલકારી સાબિત થઈ શકે. બીજા કોલર છે ભાવિકભાઈ, એમનો પ્રશ્ન છે નોકરી અને લગ્ન ક્યારે સંભવ છે? ભાવિકભાઈ, આપની કુંડલીમાં બારમા સ્થાને શનિ છે, સાતમે રાહુ છે, એટલે વિવાહ વિલંબથી થવાની પૂર્ણ સંભાવનાઓ છે. અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ પછી વૈવાહિક સુખ પ્રાપ્ત થાય એવા યોગો છે. તે જ સમય અવધિમાં આપના માટે યોગ્ય નોકરીની પણ વ્યવસ્થા થાય એવા યોગો બની રહ્યા છે. ગ્રહોની શાંતિ કરવી મંગલકારી નીવડશે. બીજા એક કોલર છે ભગીરથભાઈ, એમનો પ્રશ્ન છે નોકરી ક્યારે મળશે? ભગીરથભાઈ, સમય તો સારો ચાલી રહ્યો છે. સૂર્ય દશામાં શુક્રની અંતરદશા છે. જો આપની પાસે કોઈ યોગ્ય જોબ ના હોય, નોકરી ના હોય તો પદ્માવતી દેવીની આરાધના કરવી આપના માટે મંગલકારી નીવડશે. એકવીસ દિવસ લગાતાર પદ્માવતી મંત્ર જાપ કરો. ઓમ હ્રીમ પદ્માવતીય નમઃ મમ જીવને નિધિમ આપુરય આપુરય સ્વાહા, આ મંત્રનો જપ કરવો મંગલકારી નીવડે. ના ફાવે તો ઓમ પદ્માવતીય નમઃ આ મંત્રનો જાપ કરવાથી લાભ અવશ્ય મળશે. બીજા એક કોલર છે મુકેશભાઈ, એમનો પ્રશ્ન છે બે વખત લગ્ન તૂટ્યા છે, હવે ત્રીજા લગ્ન ક્યારે થશે? મુકેશભાઈ, આપની કુંડલીમાં આઠમે શનિ વિરાજમાન છે અને પાંચમે સૂર્ય મંગળ વિરાજમાન છે, સાથે કુંડલી આંશિક કાલસર્પ યોગ પણ કરે છે. વૈવાહિક સુખમાં તકલીફો જોવા મળી જ રહી છે. સૌથી પહેલા જ્યારે લગ્ન કરો એ પહેલા અર્ક વિવાહ અવશ્ય કરાવો, સાથે સૂર્ય મંગળની ઉપાસના અને શનિ કેતુના સ્થાપિત યોગનું નિવારણ કરાવવું ખૂબ આવશ્યક છે, અન્યથા લગ્ન જીવનમાં સુખાકારી જોવા નહીં મળે.
બીજા કોલર છે હેવિનભાઈ, એમનો પ્રશ્ન છે લંડનમાં ગયા છે, નોકરી હવે ક્યારે મળશે એમને ત્યાં? હેવિનભાઈ, આપની કુંડલીમાં શુક્રની મહાદશા ચાલે છે, એમાં કેતુની અંતરદશા ચાલી રહી છે. આ સમય આપના માટે મંગલકારી છે, પણ જો વ્યવસાયનું પ્રાવધાન ન થતું હોય તો સૂર્યની ઉપાસના કરવી. આપની અંક કુંડલી પ્રમાણે સૂર્ય આપના માટે મહત્વપૂર્ણ છે, તો તમારા વજન જેટલા ઘઉં સાથે ગોળનું દાન કરવું મંગલકારી નીવડશે. અને કોઈ નજીકમાં અહીંયા તમારા માતા પિતાને કઈ કોઈ મંદિર ઉપર એક ધ્વજા અર્પણ કરાવી મંગલકારી નીવડી શકે. બીજા એક કોલર છે પ્રિન્સભાઈ, એમનો પ્રશ્ન છે સ્પોર્ટ્સમાં કે ભણવામાં આગળ વચ્ચે કોમર્સ લાઈન લીધેલી છે, એમાં કેમાં ભવિષ્ય સારું છે? પ્રિન્સની કુંડલી જોતા અભ્યાસમાં આગળ વધવું વધારે સારું છે, સાથે રમત ચાલુ રાખી શકે, પણ રમત ઉપર જીવન નિર્ભર કરવું એટલું લાભકારી નીવડતું જોવા નથી મળી રહ્યું. બીજા એક જાતક છે જેમનું નામ ગુપ્ત છે, એમનો પ્રશ્ન છે દાંપત્ય જીવનમાં તકલીફ વધારે છે અને પત્નીને સારું રાખતા નથી, તો શું કરવું જોઈએ? આ જાતકની કુંડલીમાં કાલસર્પ યોગ છે, આઠમે મંગળ રાહુ ગુરુનો એક તો અંગારક અને ચાંડાલ યોગ બનેલો છે, કુંડલીમાં કેન્દ્રુમ યોગ પણ બન્યો છે. પાછું વર્તમાનમાં ગુરુની મહાદશામાં બુધની અંતર્દશા પણ ચાલી રહી છે, એટલે આ પરિસ્થિતિ વધારે જોવા મળી શકે, અપયશની પ્રાપ્તિ થઈ શકે. સૌથી પહેલા તો આ દોષોનું શમન કરાવવું આવશ્યક છે. સાથે એમના પત્નીએ દેવી કવચનો પાઠ કરવો. દર મંગળવારે દેવી કવચ, જેને દુર્ગા સપ્તશતીમાં શરૂઆતમાં જ આવે છે, દેવી કવચનો પાઠ કરવો. લાલ વસ્ત્ર ધારણ કરી લાલ આસન પર બેસીને પાઠ કરવાનો રહેશે. બાવન મંગળવાર સુધી આ પાઠ કરવો. સાથે તમારા પતિ પત્નીનો ફોટો ઘરના નૈઋત્ય કોણમાં અને સાથે વાયવ્ય અને ઉત્તર દિશાની મધ્યમાં સ્થાપિત કરવો, જેમાં તમે વાસ્તવમાં આનંદમાં હોય એવો ચિત્ર લગાવવું જોઈએ. કુંડલીમાં ભાઈની કુંડલીમાં મંગળ બાધક છે, તો મધનું દાન કોઈ પણ શિવાલયમાં કરવું તો મધથી શિવલિંગ ઉપર અભિષેક કરવો મંગલકારી નીવડશે. ચંદ્રમા મારક બન્યા છે એટલે શિવ ઉપાસના મંગલકારી છે. આટલું કરવાથી દાંપત્ય જીવનમાં એક વર્ષ બાદ સુખાકારી જોવા મળશે. બીજા કોલર છે રાજભાઈ, એમનો પ્રશ્ન છે નોકરી નથી, બે જોડિયા ભાઈઓ છે, એક બહુ સુખી છે અને આ ભાઈ દુખી છે, કારણ શું છે? સૌથી મોટું કારણ છે બંને જોડિયા છે, એટલે જોડિયા જન્મવું આમ સારું લાગે પણ જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ દોષ છે, એટલે યુગલ જન્મ શાંતિ કરાવવી આવશ્યક છે. ત્યારબાદ કુબેરની આરાધના વર્તમાનમાં ચાલુ કરી દો, નોકરી વ્યવસાયમાં લાભ મળશે. અને બીજા એક કોલર છે જીગરભાઈ, એમનો પ્રશ્ન છે નોકરી અને લગ્ન યોગ ક્યારે? તો જીગરભાઈ, આપની કુંડલીમાં ચોથે મંગળ ને સાતમે સૂર્ય છે, એટલે લગ્ન તો વિલંબથી થશે.
બુધ ચંદ્ર શુભકારી છે. લક્ષ્મીજીની પૂજા કરવાથી વ્યવસાયમાં સફળતા મળે, નોકરીમાં સફળતા મળી શકે. ને એક કોલર છે અંતિમ, ભાવનાબેન, એમનો પ્રશ્ન છે, એસિડિટી ખૂબ રહે છે, સાંધાના દુખાવો રહે છે, રિપોર્ટ્સ બધા નોર્મલ આવ્યા છે પણ છતાં આ તકલીફો જોવા મળી રહી છે, વાહન સુખ અને જમીન સુખના યોગો છે કે કેમ? બેન, આપની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ જોતા એક નવેમ્બર બે હજાર પચીસ સુધી ગુરુમાં શનિની દશા ચાલે છે, એટલે આવી પીડાઓ જોવા મળવાની. શિવની ઉપાસના નિત્ય કરવાથી લાભ મળે. નિત્ય દહીંનું અભિષેક કરવો મંગલકારી નીવડશે. જી
તો તમામ દર્શક મિત્રો હતા કે જેમના પ્રશ્નો પૂછ્યા હતા અને તે પ્રશ્નોના ઉત્તર પણ આપી દીધા છે, અને આપ પણ આજે કઈ પ્રશ્ન પૂછ્યા છે તેમના પ્રશ્નના ઉત્તર અમે આ કાર્યક્રમમાં આપને આપીશું આવતીકાલે. પરંતુ જો આશુતોષજીને પણ આપ કંઈ પૂછવા માંગતા હોય તો તેમનો પણ નંબર છે, તેમનો નંબર આપ જોઈ શકશો કાર્યક્રમના અંતમાં અને સીધો તેમનો સંપર્ક આપ પર્સનલમાં પણ કરી શકો છો. સાથે આશુતોષજી, તમામ માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, આશા છે જે બી માહિતી આપને આપી હશે તે ઉપયોગી લાગી હશે અને આવી રીતે આપણે દરરોજ મળતા રહીશું, પરંતુ હાલ મને આપશો રજા. નમસ્કાર.